નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું ત્યાં દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો, ટેટ ટાટ ભરતી બાબતે વધુ એક નવો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. સરકાર લીધો મહત્વપૂર્ણ નિર્ણય. તો મેં લેટેસ્ટ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, તેના વિશે આપણે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવી છે તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર ટેટ ટાટ ભરતી બાબતે વિદ્યા સહાયક, જ્ઞાન સહાયક, કર્મી ભરતી, શિક્ષણ સહાયક, અન્યથા કોઈ સ્કૂલમાં, પ્રાઇવેટ સ્કૂલમાં, જિલ્લા લેવલ, તાલુકા લેવલ કોઈ પણ ભરતી આવે તો જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે તમને કહ્યું તેમ ટેટ ટાટ ભરતી બાબત તમને ખ્યાલ છે મિત્રો, ચોવીસ સાતસો ભરતીની જાહેરાત જાહેરાત જે જાહેર કરવામાં આવી હતી, ચોવીસ સાતસો ભરતીની જાહેરાત જે શિક્ષણ મંત્રી દ્વારા જે જાહેર કરવામાં આવી હતી અને કઈ કઈ ભરતી ક્યારે આવશે તેનું પર લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું. તે બાબતે નવો એક પરિપત્ર ટેટ ટાટ ભરતી બાબતે તમે જોઈ શકો છો મિત્રો, જે લેટેસ્ટ પરિપત્ર કહી શકાય. શિક્ષણ વિભાગ સચિવાલય ગાંધીનગરથી ત્રણ સાત બે હજાર ચોવીસથી પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો, જે દર વર્ષ દસ વર્ષીય ભરતી કેલેન્ડર બાબત છે. મિત્રો, તમે જોશો દસ વર્ષે જે ભરતી કેલેન્ડર બાબત ઉપરોક્ત વિષય પર જણાવવાનું કે સરકારશ્રીના સૂચનાઓથી જે બે હજાર ચોવીસ તેત્રીસ સમયગાળા દરમિયાન દસ વર્ષની કેલેન્ડર જે મહત્વની બાબત એ છે કે મિત્રો, ચાર સાત બે હજાર ચોવીસે જે ગુરુવાર રોજ સાડા ત્રણ કલાકે બ્લોક નંબર એકમાં ચોથા માળે ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે મિત્રો દસ વર્ષીય કેલેન્ડર ભરતીનું આયોજન તે છે. મિત્રો, જોઈ શકો દસ વર્ષીય ભરતી કેલેન્ડર બાબત જે પરિપત્ર જે કહી શકાય કે જે આયોજન કરવામાં આવ્યું હતું, કઈ કઈ ભરતી આવશે. તો મિત્રો, આ હતી અપડેટ. આવીને અપડેટ મેળવવા માટે આપણે આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.